મિત્રો, આ છે અમૃતસરી ચૂર ચૂર કુલચા. જુઓ તમે, આ રીતે આખી પ્લેટ રેડી થાય છે. કુલચા સિંગમાં આપણે આવી ગયા છીએ અને આપણી પ્લેટ આવી ગઈ છે. જુઓ તમે, અંદર આ વેજીટેબલ્સ પણ તમે જોઈ શકો છો અને ઉપરથી આપણે અમૂલનું બટર એડ ઓન કરી દીધું છે. એક નંબર ભાઈ. અને આ રેડી થઈ રહ્યા છીએ સોયા ચાપ. જુઓ તમે, એક નંબર સોયા ચાપ આવે છે. જેમને પસંદ ન આવે ને એ પણ એનો ટેસ્ટ ક્યારેય ભૂલશે નહીં અને ખાવા જ મળશે. દાલ મખની પણ એક નંબર, લસ્સી પણ એક નંબર. એવી જોરદાર જગ્યા આપણે હું લઈ આવું છું, જે એકલારા સર્કલ, વાલક સર્કલ પાસે આપણે આવી ગયા છીએ કુલચા સિંગમાં, જે ઘણું જૂનું અને જાણીતું નામ છે. હવે વરાછાના લોકોને પણ કુલચા સિંગનો સ્વાદ મળી જવાનો છે. આખું ફેમિલી જુઓ, એન્જોય કરી રહ્યા છે મિત્ર મંડળ.
પણ અહીંયા તમારે ઓથેન્ટિક પંજાબી ખાવું હોય તો એકવાર તમે અહીંયા વાલક પાટિયા વિઝિટ કરો.
હવે જો હું તમને રીત બતાવી દઉં, આ રીતે રેડી થાય છે અમૃતસરી ચૂરચૂર કુલચા અને લચ્છા પરાઠા. આ રીતે તંદૂરની અંદર એડ ઓન કરીને ઓથેન્ટિક તમને પ્યોર અહીંયા અમૃતસરનો સ્વાદ મળી જવાનો છે, પંજાબનો સ્વાદ. એમ કહેવાય કે પંજાબી food તમારે ખાવું હોય તો તમારા માટે આ જોરદાર જગ્યા છે. મેં અહીંયા જેટલી વસ્તુ ટ્રાય કરીને એક નંબર સ્વાદ, એક નંબર ક્વોલિટી અને ટેસ્ટ પણ લાજવાબ હતો. પંજાબીના નામે તમને ખાલી મેંદો નથી આપતા, પણ અહીંયા તમને ઓથેન્ટિક સ્વાદ આપે છે. અને જો પંજાબી food પસંદ હોય ને તો કુલચા સિંગ એક વખત તમે પરિવાર સાથે અને મિત્રો સાથે ચોક્કસથી મુલાકાત કરાય એવી જગ્યા છે. સ્ક્રીન ઉપર મેં ફોન નંબર, એડ્રેસ બધી જ ડિટેલ આપી છે. કુલચા સિંગ, આજે જ મુલાકાત કરજો.